નમસ્કાર મિત્રો, ડેઇલી કરંટ અફેર્સ સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રથમ પ્રશ્ન છે, મિસિસ યુનિવર્સ 2025નો ખિતાબ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? જવાબ છે ઓપ્શન એ, સુશ્રી શેરી સિંહ.
48મી મિસિસ યુનિવર્સ પેજન્ટ કોમ્પિટિશનનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? જવાબ છે ઓપ્શન સી, મનીલા, ફિલિપાઇન્સ.
મૈત્રી 2 સંશોધન સ્ટેશન કયા વર્ષ સુધીમાં પૂર્ણ થવાનું લક્ષ્ય ધરાવે છે? જવાબ છે 2029.
ધ્રુવીય અને સમુદ્રીય સંશોધનમાં ભારતની નોડલ એજન્સી કઈ છે, જે ભારતીય સ્ટેશનોનું સંચાલન કરે છે? જવાબ છે option C, National Centre for Polar and Ocean Research.
ભારતીય સંશોધન સ્ટેશન પૂર્વ એન્ટાર્કટિકામાં કયા પર્વતીય શિખરો, હિલ્સ પર બાંધવામાં આવ્યું છે? જવાબ છે ઓપ્શન બી, લાર્સમેન હિલ્સ.